મિત્રો, કેમ છો? મજામાં? આ અમારા પાચાભાઈ કડિયા, રવિ મિસ્ત્રી, માજુ, રાજેશભા, નાગસીભા. હવે દોઢ વાગી ગયો છે ભાઈ, તમારે કામ નથી કરવું? કેમ બેઠા છે? જુઓ. સિરાજભાઈ, તમે શું બોલશો ભાઈ?
કાંઈ નહીં.
હું તબિયત ઠીક નથી? નાઇટમાં કામ કરી કરીને બા પૂરું થઈ ગયું ને તમારું? હે? હલો, તો મિત્રો, કેમ છો? મિત્રો, તમે મજામાં? હું અત્યારે મારા ખેતરમાં દાંતી હાંકું છું. લોટાવેટર આવી ગયું છે, હવે દાંતી હાંકવાનું મિત્ર જરૂરી છે, કેમ કે મેથી વાવી એટલે ખેતરમાં પાસ્તા જોવાનું જ છે. આ મારો ભાઈ છે નાનકડો કાનભાઈ. મિત્રો, આ જોઈ લ્યો, દાંતી હાંકું છું. ટૂંકમાં દાંતી વાવણાની છે, પણ વાવણું કરતો નથી મિત્ર. મિત્રો, વાવણાની દાંતી હાંકું છું. જોઈ શકો છો મિત્રો, આ મારો ભાઈ આજે નાઇટ અગિયાર બાર વગાડશે મારા ખેતરમાં. નજારો મિત્રો તમે જોઈ શકો છો. આ
આ પાછળ કરાઈ ગયો શું ભાઈ?
એ હું કરી લઈશ ભાઈ. મિત્રો, પાછો મારે અહીંયા પાછો ઘાસ ભરાઈ જાય છે ખેતરમાં દાંતીમાં, જોઈ શકો છો તમે. આ જુઓ તો ખડ ભેરાઈ જાય છે, જોઈ લ્યો મિત્રો તમે. હું દાંતીને પાછળ પાછળ પડ્યો છું, કેમ કે ખેતરમાં જે લોટાવેટર રાખ્યું જ ને મિત્રો, ખડ હતું જાજુ, એના હિસાબે આ ખડ ભરાય છે ખેતરમાં ખેતરમાં એટલે આમાં ફરજિયાત મારે પાછળ રહેવું જ પડશે. મારો ભાઈ ટ્રેક્ટર હાકે છે. જોઈ લ્યો મિત્રો આ ખડ તમે. આપણું આમ ખેતર છે મિત્રો. આ જોઈ લ્યો, હજી પણ મિત્રો મારા ખેતરમાં ભેજનું ભાગ છે, પ્રમાણ છે, કેમ કે આ હજી માટી વરસાદ થયો ને એમાં અડદ ફેલ છે ને એમાં જો હજી ગારો નીકળે છે મિત્રો. આ જોઈ લ્યો, હજી ભેજનું ભાગ છે મારા ખેતરમાં હજી, કેમ કે આજે દાંતી મારીને એક દી રહેવા દઈશ, બીજે દી પાછી રાપ હાકી, કેમ કે મિત્રો રાફે મેં હાકી જ પણ હાલી નથી, ગારો બહુ આવે છે રાપમાં, એટલે પછી બધું મેળ ખાતું નથી એના હિસાબે મિત્રો. આ જોઈ લ્યો, દાંતી મારીને રાપ હાકીને પછી જ મિત્રો વાવણું કરવાનું છે આપણે, એટલે બીજું કંઈ આપણે ઉપાધિ જેવું છે નહીં. પછી મેથીનું બી લઈ આવવાનું છે.